સૌરાષ્ટ્રની ધરતી પર દેશ વિદેશથી આવેલી બસોથી વધારે માનવ જાતિએ વસવાટ કર્યો છે. આ બધી જાતિઓ પોતાની સાથે દેવ પશુ કહેવાય એવા ઘોડાઓને લઈને આવી અને સૌરાષ્ટ્રની ભૂમિ પર તોખારોનો ઉછેર ચાલુ થયો અને આ ઘોડાઓએ પોતાને લાડકવાયો સમજીને લાડકા નામ આપેલા છે. પિંગળશીભાઈ ગઢવી દ્વારા સોરઠની સરવાણીમાં છત્રીસ જાતની ઘોડીઓને ગણાવી છે. કેવી ઘોડીઓ? પીરાણી, તાજણી, ઢેલ, હેમણ, માણકી, પટ્ટી, નોરાણી, હિરાળી, મૂંગી, ફૂલમાળા, બોદલી, માછલી, રેડી, શિંગાળી, છોગારી, બેરી ઉપર, વાંગળી, શિયણ, ચાંગી, ચમર ઢાળ, ભૂતળી, દાવલી, રેશમ, કેસર, મુંગટ, લખી, વાંદરી, લાલ, અટારી, લાશ, મૂલ્ય, જબાત, મની, રીમી, હરણી. એવી જ રીતે પંદર જેટલા ઘોડાઓનું પણ વર્ણન કરેલું છે. તો જાણીએ ઘોડાઓ વિશે. છબીલો, ઢોલ, અટારા, ફૂલમાળા, બેરિયા, શુંગાળા, જબાદા, રેડિયા, તાજણિયા, વાઘલા, બોદલિયા, કેસરિયા, રામાણકિયા, રેશમિયા, માકડા. હવે આ ઘોડા ઘોડીઓનો ઉછેર સૌરાષ્ટ્રમાં ક્યાં ક્યાં પંથકમાં થતો હતો એ જાણીએ. પાળિયાદમાં હરણિયા, જસદણમાં રેડી, મંચલી, ભૂતળી, મૂળી, મેવાસામાં બેરી, ગોહિલમાં ફૂલમાળ, લીંબડીમાં લાલ, ધાંધલપુરમાં લખી, હળવદમાં અમર ઢાળ, ભીમોરામાં કેસર, મોરાળ, આંખડી લાલ, ચુડામાં બોરલી, મૂળીમાં રેશમ, પાટડીમાં લખી, ધંધુકામાં બગડમાં વાંદરી, ગોંડલમાં દડવામાં લાસ, જૂનાગઢના મોળિયામાં હિરાળ, ભાવનગર પંથકમાં ગુંદરાળમાં મની, બાબરામાં ઢેલ, લખતરમાં શિંગાળી, જેતપુરમાં જબાત, ભાડલીમાં તાજણ, ચોટીલામાં ચાંગી, ગઢડામાં કેસર ચમર ઢાળ, ભાડલામાં મૂલ્ય અને પેટી, ઢસામાં માણગી વાંકળી, દગડમાં ભૂતળી. જે તે સમયમાં સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડી અશ્વો ઉછેરવામાં આવતા ત્યારે તેમની વંશાવલી પણ તૈયાર થતી. ઘોડાની પેઢીઓની પણ યાદી રહેતી. જન્મની સાથે ગર્ભઉછેર, મા બાપની પેઢીઓનું પણ પૂરું તારણ કાઢવામાં આવતું. ત્યારે જ આવા દેવરૂપી અશ્વોએ યુદ્ધમાં પોતાનું નામ કમાયું છે. જેમ કે મહારાણા પ્રતાપનો ચેતક ઘોડો, જેને વર્ષો સુધી પણ આપણે આજે યાદ કરીએ છીએ. વફાદારીમાં વફાદારીમાં પણ આ પશુ આગળ રહ્યા છે. માલિકના જીવ બચાવ્યાના દાખલા પણ છે. એક દુહો છે, સાઠી ભેંસનું દૂધ, શીલવંતી નાર રેવતી. સાઠી એટલે ચોખા, રેવતી એટલે અશ્વ. આ ચાર જણા જેની પાસે હોય એને જીવતે જીવ પૃથ્વી ઉપર સ્વર્ગની નિશાની છે. હવે તો આ જમાનો નથી રહ્યો અને નથી રહ્યા એવા અશ્વો કે નથી રહ્યા એવા ઉછેર કરનારા માણસો. એની પાછળ એક દુહો છે, ગયા ઘોડા ગઈ હાવળિયું, ગયા હોનેરી હાજ, મોટર ખટારા માંડવે કરતા ભૂ ભૂ અવાજ. હવે પહેલાં જેવો અશ્વ રહ્યા નથી. આજે અશ્વનો જગ્યા મોટર ખટારાએ લઈ લીધી છે અને ઘોડાની હિણહિણાટુની જગ્યાએ મોટર ખટારાના ભૂ ભૂ અવાજોએ લઈ લીધા છે. છે અમુક જગ્યાએ હજુ પણ આવા અશ્વોનો ઉછેર થાય છે.
જય માતાજી, જય મોગલ. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Sorthi Dayro.